દેશના બંધારણનો પહેલો શબ્દ we the people, આપણે પબ્લિક, આ દેશના અમે માલિક છીએ. તો માલિક હોય એવું ક્યાંક બતાવો તો ખરા, તમે માલિક છો. આ બે નંબરિયા માલિક નથી એ આપણને ખબર નથી. કાલ સવારે ચપટી વગાડો અને ભાગે. ભાજપની સરકાર જાય તો તંત્ર બી સીધું થઈ જાય, એ પોલીસવાળા એફઆઈઆર લેતા થઈ જાય, મામલતદાર કે તલાટી પણ સીધા થઈ જાય. આટલું પ્રોટેક્શન ખોટું ન અપાય. ભારતીય જનતા પાર્ટી સત્તા હશે, પણ સત્તા તો કાયમ કોઈની નથી, સત્તા તો કાયમ કોઈની નથી રહી. માટે થઈને આટલી હદ સુધી ત્રાસ લોકોને, વધારે પડતો ડર, ભય, માટે આપણે નીડર કહીએ છીએ, શબ્દ નથી આ. આપણી જાતે એને અમલમાં મૂકવાનું છે. ડર આપણે કાઢી નાખવાનો છે. આપણાથી સરકારી તંત્ર ડરવું જોઈએ, આપણાથી ભાજપવાળા ડરવા જોઈએ કે હવે જો મતદારો વિફરશે તો, અમને મત નહીં આપે તો.